નમસ્કાર મિત્રો, મારી channel Nupur's kitchen amazing Gujarati ફૂડમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રતમાં ફરાળમાં સ્પેશિયલ રાજગરાનો શીરો. એના માટે આપણે આ એક બાઉલ છે, એમાં રાજગરાનો લોટ લીધેલ છે. આ છે આપણે જે લોટ લીધેલ છે તેનાથી થોડી જ ઓછી ખાંડ લીધેલ છે અને આ બાઉલનું જે માપ છે આપણે બે બાઉલ છે એ પાણી લીધેલ છે. આ આપણે કાજુ અને બદામની કતરી કરીને લઈ લીધેલ છે. આ કિસમિસ લીધેલ છે. ત્યાર પછી આપણે છે એલચીનો પાવડર લીધેલ છે. હવે આપણે રાજગરાનો શીરો બનાવીએ. આ માપ આપણે પરફેક્ટ રાખવાનું છે. જેટલો લોટ લઈએ એનાથી થોડી જ ઓછી ખાંડ અને જે આપણે માપ લીધેલું હોય લોટનું એનાથી 2 ગણું પાણી, એટલે 2 બાઉલ ભરીને આપણે પાણી લેવાનું છે અને પાણીને આપણે ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણે ગેસ ચાલુ કરી અને 2 ચમચી મોટી આ રીતે આપણે એમાં ઘી એડ કરવાનું છે. હવે આપણે 2 ચમચી મોટી ઘીની મૂકેલ હતી, એ ઘી ગરમ થઈ ગયેલ છે. આપણે ગેસને મીડિયમ રાખવાનો છે. તેમાં આપણે આ રાજગરાનો જે લોટ લીધેલ છે એને આ રીતે ઉમેરી દેવાનો છે. ત્યાર પછી હવે આપણે આ લોટને ઘીમાં જ આ રીતે શેકવાનો છે. આપણે આ રીતે ઘીને લોટમાં જ મિક્સ કરતું રહેવાનું છે. આ રીતે આપણે શેકવાનો છે. આ રીતે ધીમે ધીમે આપણે તેને હલાવતો રહેવાનો છે અને આપણે ગેસ છે એ મીડિયમ જ રાખવાનો છે. ત્યાર પછી આપણે તેનો રંગ બદલે અને સરસ સુગંધ આવે ત્યાં સુધી આ જ રીતે મિક્સ કરતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે ઘીમાં આ રીતે ભાત પડવા લાગે છે અને રંગ પણ બ્રાઉન થઈ ગયેલ છે, એટલે આપણો લોટ શેકાઈ ગયેલ છે. હવે આપણે સરસ સુગંધ આવવા લાગે છે અને આપણો લોટનો કલર બ્રાઉન થઈ ગયેલ છે. ત્યાર પછી આપણે જે ખાંડ હતી માપની એમાં ખાંડ એડ કરી દેવાની છે. આ રીતે આપણે ખાંડને બરાબર હલાવી અને તેમાં મિક્સ કરી દેવાની છે. ત્યાર પછી તેમાં આપણે છે એ તરત જ જે પાણી ગરમ કરેલું હોય, ઉકાળેલું, એકદમ ઉકાળેલું, એ પાણી આપણે નાખવાનું છે. આપણે 2 બાઉલ જેટલું જ પાણી નાખવાનું છે. આ રીતે આપણે પાણી નાખવાનું છે. ત્યાર પછી આપણે તેને આ રીતે બરાબર મિક્સ કરી અને હલાવતો જવાનો છે. આ રીતે જ આપણે તેને હલાવતા જવાનો છે આ રીતે.
આ રીતે આપણે તેને હલાવતા રહેવાનું છે, મિક્સ કરતું રહેવાનું છે. આપણે થોડો નરમ બનાવવો હોય તો ત્યાર પછી પણ આપણે થોડું ગરમ પાણી એડ કરવાનું, એ પણ થોડું જ એડ કરવાનું. એટલે આ રીતે સરસ એકદમ નરમ થઈ જશે અને આપણે તેને આ જ રીતે સતત હલાવતો રહેવાનો છે. હવે તમે જોઈ શકો છો કે આપણે ઘી છે એ છૂટું પડી ગયું છે. ત્યાર પછી એમાં આપણે આ એલચી પાવડર છે એ એડ કરી દેવાનો છે. ત્યાર પછી આપણે આ કાજુ બદામના કતરી કરીને પીસ કરી લીધેલ છે એ એડ કરી દેવાના છે. ત્યાર પછી તેમાં આ કિસમિસ છે એ એડ કરી દેવાની છે અને ત્યાર પછી તેને આપણે આ જ રીતે મિક્સ કરવાની છે. હવે આપણે સરસ શીરાની સુગંધ આવે છે અને કાજુ બદામ કતરી કરેલ, નાના પીસ કરેલ અને કિસમિસ તેમજ આપણે એલચીનો પાવડર છે એ આમાં મિક્સ કરી દેવાનો છે અને ત્યાર પછી આપણે થોડી વાર માટે આ રીતે હલાવતા રહેવાનું છે. હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. ત્યાર પછી થોડી વાર માટે આ જ રીતે હલાવી અને આ રીતે આપણે રાખી દેવાનો છે, જેથી કરીને એકદમ સરસ થઈ જશે. તમે જોઈ શકો છો કે આપણો રાજગરાનો શીરો તૈયાર થઈ ગયેલ છે. આ વ્રતમાં ખાસ સ્પેશિયલ અત્યારના સમયે બધા વ્રતમાં આ શીરો અવશ્ય બનાવશો. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરશો. આભાર.